રામ ડાયરાને ગુડ મોર્નિંગ ભાઈ. મસ્ત મજાની બીજા દિવસની સવાર પડી ગઈ છે, તો સ્વાગત છે તમારું બધાયનું ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોની અંદર. અને ભાઈ હે ને ભાઈ અત્યારમાં ક્યાં આવી ગયા છે તમને ખબર છે? તો ભાઈ હે ને અત્યારમાં આવી ગયા છે ઓઘડા બાપાના પડામાં જીરામાં આંટો મારવા. જો કે ભાઈ હે ને અત્યારમાં ક્યાંય આંટો મારવા જાય એવા હાવ હુંવાળા છે નહીં, અને હું એને આંટો મારવા નથી આવ્યા. ભાઈ હે ને આંટો મારવા આવ્યા છે એની પાછળનું કારણ એ છે કે આજ હે ને ભાઈને ઘાણે જવામાં હાલીને વારો સડી ગયો છે. તો ભાઈ હે ને અત્યારમાં શોર્ટકટ માર્યો તો ને ઘાણે જવા, એટલે ઓઘડા બાપાના પડામાં આંટો મારવા આવ્યા છે જીરામાં. તો આયા જ સીવી તો કીધું સરખાએ આંટો મારતા જ આવી. એટલે પહેલાં તો હે ને ભાઈએ આવી અને જામફળીમાં આંટો માર્યો છે, પણ જામફળીમાં હે ને ભાઈ ઓફ સિઝન આવી ગઈ છે, તો એકેય જામફળ છે નહીં. તો હવે નો છૂટકે ભાઈ હે ને જીરામાં આંટો મારી અને પછી પાછા ઘાણા બાજુ થઈ જાય હાલતા. અને આજ હે ને ભાઈ ટાઢ હે એની તમે વાત જ જવા દો. ટાઢ હે ને આ વખતે આમ કેમ ઓલા ખેડૂના ખાતામાં 2-2 હજારના હપ્તા આવે એમ હપ્તે હપ્તે આવે છે. તો હમણાં 2-3 દી ટાઢ પાછી હાંસતી પડી ગઈ હતી, પણ આજ થોડોક પવન વધ્યો છે ને તો ટાઢ થોડીક વધારે છે, એટલે ભાઈ આજ કોટ પહેરીને આવ્યા છે. અને આજ છે ને ભાઈ આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની જવાની છે એક જગ્યાએ લગ્નમાં. એટલે ભાઈને હમણાં તે ને લગભગ આ ખીહર પછી લગ્ન ગાળો ચાલુ થયો ને પછી આમ લક્ઝરિયસ લેમ્બોર્ગિની એ શેડો ફાડી નાખ્યો હોય ને એવી ફિલિંગ આવે છે. કેમ કે રોજ ક્યાંક લગ્નમાં જવાનું હોય એટલે બધાય ગાડી લઈને વ્યા જાય, અને પછી અમારે છે ને ભાઈ કાં ટુ વ્હીલ લઈને કાં સાયકલ લઈ અને કાં હાલીને વારો આવે છે. તો કોઈ વાંધો નહીં, હાલો હવે હે ને તમને હે ને અમારે ભા જે જુગાર એમાં છે ને જીરામાં એ તમને બતાવવું અત્યારે કેવી ફિલિંગ આવે છે. તો આ તમે અમારે ભાનું જીરું જોઈ લો. આ એટલો હુકારો ભાઈ આવતો હતો, એમાં હે ને અત્યારે દવાને એવું મારી દીધું છે એટલે આમ હુકારો અટકી ગયો છે. અને એમાં દવા આમાં કઈ મારી હતી ને એ તમને બતાવું. તો દવા છે ને ભાઈ એક આપણે જો આ મહાફલ નામની દવા રહી ને એ સ્પ્રે માર્યો હતો. અને આ કઈ કંપનીનું છે એ તો નથી ખબર, કર્ણાટકાવાળાનું છે કોકનું, કર્ણાટકા એગ્રીકલ્ચર કેમિકલ એવું કંઈક છે. જોઈ લો અહીં તમે વાંચો, આવડું આ રહ્યું ને એ લોકોનું આ મહાફળ નામની છે ને ભાઈ એક આ હતી ને એ મારી હતી મલ્ટીપ્લેક્સનું. આ યરુ બાપા દોરેલા છે જો. એક આ દવાનો સ્પ્રે માર્યો હતો અને ભેગી છે ને ભાઈ એક હતું કોરામંડલનું, શું નામ હતું લગભગ રોસ્પેલ નામની દવા હતી, એ બે દવાનો સ્પ્રે માર્યો હતો. અને એક છે ને ભાઈ આપણે જોઈ લો દેશી દવા, એ છે ને શું ખબર, એ છે આપણો આંકડો. તો એ પહેલાં મેં તમને એક બ્લોગમાં બતાવ્યું હતું, ઉપલા શેઠે આપણે કૂવો રહ્યો ને ત્યાં ટીપણામાં ભરી હતી. તો એ ટીપણામાં જે આંકડો ભર્યો હતો ને એ આંકડો છાંટ્યો હતો. એ શું કહેવાય, એક પંપે છે ને લગભગ અડધો પંપ એ નાખતા હતા, આંકડાનું પાણી પલાળેલું હતું એ, અને અડધો પંપ પાણી એ ભેગું કરી કરીને છાંટ્યું હતું. અને અડધું છે ને આપણે એ પછી બે એક સ્પ્રે માર્યો આપણે આ મહાફળનો અને એક માર્યું કોરામંડળવાળાનું ક્રોસપેલ. એટલે એટલું માર્યો, આમાં શું કહેવાય સ્પ્રે કર્યો ને એ પછી થોડુંક જીરું આમ કંઈક કંટ્રોલમાં આવ્યું હોય ને એવું લાગે છે. બાકી તો ઘણું ખરું જો એક ખાલું અહીંયા પડી ગયું છે, તમને દેખાડું ઝૂમ કરીને, તો એ એક ખાલું એ અને અહીં કયો તો આ તમે જોઈ લો. તો હે ને ભાઈ બધા કહે છે ને કે જીરું એક જુગાર છે, એ તો 100%ની વાત છે કે જીરું એક જુગાર છે. જો તમે ભાઈ એમાં બાજી આવી ગયા ને તો પૂરું થઈ જાય. આમાં અત્યારે છે ને એક રીલ વાયરલ થાય છે કે ભાઈ જો આ જીરું થઈ જાય ને તો આપણે ઓલા કાં હર્ષદ મહેતા બની જાવું, અને જો વીયું જાય તો નરસિંહ મહેતા. એમ છે ને આ જીરું જુગાર છે. અને જીરા વચ્ચે તમે જોઈ લો મસ્ત મજાના ધાણા, ધાણા મીન્સ કે કોથમરી કેવી મસ્ત મજાની ઊભી છે અને સુગંધ આવે છે ભાઈ ધાણાની, તાજે તાજા વાડીના ધાણા હોય એટલે તમે વાત જ જવા દો. ફાઇનલી છે ને ભાઈ આપણે રખડતા ભટકતા પૂગી ગયા એવી આપણા મેઇન બિઝનેસમાં છે, એટલે કે આપણા મિની ઓઇલ મિલે. અને અહીંયા છે ને ટાઈટના જોઈ લો અમારે બધા જુવાન હોય છે ને બહાર તડકે ખુરશીયું ઢાળે અને ધામા નાખ્યા છે. પણ આ બધાને છે ને આજે કઠણાઈ માથા મારે છે ને એ કોઈને ખબર નથી. એટલે આ બધાને ફોનમાં ચાર્જિંગ કેટલું છે પૂછું છું. આજ સાંજ સુધી લાઇટ નથી આવવાની એટલે એની તૈયારીમાં રહી ગયો.
હા, શું?
હા છે ને ભાઈ સવારના પોરમાં લાઇટ વહી ગઈ છે અને ભાઈના ફોનમાં ચાર્જિંગ છે 52% અને આ વ્લોગ બનાવતા બનાવતા ભાઈ જેટલું ડાઉન થયું હોય એ નોખું છે. પણ આ જોવાની રહ્યા ને એને કોઈને આ કઠણાઈની ખબર નથી, એટલે એ બધાને શું છે આ માહિતીથી અવગત કરી દેવી ને તો એની તૈયારીમાં રહે બધા. એટલે હું માપે માપે આમ શીકણાયું કરે ટૂંકમાં. અમારે ભગતભાઈ શીકણાયું નથી કરતા. કેટલું છે ભગત?
37%.
લડી જ લેવાનું છે,
આપણે પછી કઈ જોવાનું જ નથી,
બંધ નથી કરવાનું. અને આપણે એને ભાઈ જો એની માટેનું સોલ્યુશન છે, આપણી પાસે બે ફોન છે. એટલે હે ને આ ફોન જો ને આપણે જે વ્લોગિંગ વાળો એને ભાઈ સ્પેરમાં રાખવાનો છે અને બીજો ફોન આ જો ને એને આપણે વાપરવાનો છે, કેમ કે એમાં આપણી પાસે છે ને ટકાવારી બહુ ઝાઝી છે એટલે એની કાંઈ ઉપાધિ છે નહીં. તો હવે હે ને આપણે તે એવડા એની ગેંગ રહીને એમાં જોઈન્ટ થઈ જાય અહીંથી ખુરશી ઉપાડે, કેમ કે અહીંયા છે ને ભાઈ પવન આવે છે સામો એટલે ટાઈટ વાય છે, એની તમે વાત જ જવા જોઈએ. તો ખુરશી લઈને છે ને પાછા પણ પૂગી જાવી. અને આ છે ને અમારી ચારેય વસાળે જો ઓલું પ્લેન્ડર પણ એ દેખાય ને સફેદ કલરનું, ગાડી એક જ છે.
જો કે જવાનું તો અમારે તે એક ઠેકાણે વર વિવાહમાં જમવા જવાનું છે બપોરે, પણ નજીકમાં છે એટલે અમારે કંઈ ગાડીની જરૂર નથી. વારાફરતી વારાફરતી બધા જમી આવશું. તો હવે હે ને જો રોડ ટચ બેહવાનું છે. રોડ ટચ ગમે એ વસ્તુ હોય ને એની ભાવ આમ ડિમાન્ડ હોય, એટલે અમારે છે ને અમારી ડિમાન્ડ વધારવા હાટુ રોડ ટચ બેહવું કા ભગત. અને બપોરના 1:30 વાગવા આવ્યા છે અને પેટ પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો હતો ને, તો કાણેથી આવીને મસ્ત મજાનો બપોરો કરી લીધો છે. એમાં એવું હતું, જવાનું હતું તો એક ઠેકાણે વર વિવાહમાં જમવા, પણ એને ભાઈ ટાઈમ ટેબલ આખું અસ્ત વ્યસ્ત થઈ ગયું. એના લીધે પછી શું કહેવાય વર વિવાહમાં જવાનો ટાઈમ ન મળ્યો. તો ન છૂટકે અત્યારે હે ને ઘરે આવી અને પેટ પૂજા કરી લીધી. અને પેટ પૂજા કરી અને જો બહાર આવ્યો તો આપણે બધુંને રોટલો દેવા, તો બધુંને રોટલો દઈ દીધો છે. અને એ રીતે બધા જો બપોરા પાણી એટલે કે નીણ ખાય. અને જો મસ્ત મજાના લીમડાના સાંયે બેઠા છે આપણે બ્લેક બ્યુટી અને જર્સી, અને અહીં તો નંચી બ્લેક બ્યુટી, મોટી જર્સી, બધું પાડીને વાસડો. તો બધા જોઈ લો મસ્ત મજાના નીણ ખાઈને બેઠા છે. અને ઘરે ત્યાં છે ને બધા ભાગી ગયા છે આડાવાળા લગ્નમાં. તો ઘરે તે દાદા કોઈ માણસો છે નહીં, એક બે જણા છે સીલુની, બાકી બીજા બધા વ્યા ગયા છે લગ્નમાં. અને હવે છે ને જવાનું છે આપણે મકાનનું પ્લાસ્ટરનું કામ ચાલુ થયું ને એ જોવા થોડુંક આંટો મારી આવી કેટલે પૂગ્યું હોય ને શું છે એમ. બાકી જોઈ લો આપણે આંબાને ભાઈ કોર આવી ગયો છે મસ્ત મજાનો. જોઈ લો બે આંબા છે. આ જો ને એન્ચોનો જે દેખાય મોટો એ છે આપણે ગોટલાનો ચેલો, અને આ છે આપણે કલમવાળો આવેલો. તો કલમવાળામાં છે ને ભાઈ કોર આવ્યો છે, તમે વાત જ જવા જોઈએ એવો. આમ હેઠ હેઠ આવ્યો છે, ઉપર બહુ નથી આવ્યો. આ ઇંચોનો ઓલો છે. અને આ જે આંબો દેખાય ને તો આમાં તે કંઈક કંઈક કોર આવ્યો છે, જો હું કરીને દેખાડું. જો આ એક બે દેખાય ને, એક અહીંયા અને એક પણ એની એ આપણે ગોટલી વાવી હતી ને એમાંથી ઉગેલો આંબો છે, એમાં ચોખ્ખું કોરું થયું છે. અને અહીંયા છે આપણી સીડલેસ લીંબુડી, બી વગરની ટૂંકમાં. આવડા મોટા લીંબુ આવે છે. લીંબુ છે ને આવે છે, પણ એ આપણે જે દેશી લીંબુ અહીંના છે ને આ લીંબુડીમાં એવા નથી થતા. આમ કંઈક સ્વાદ ને એવું બધું ભાતનું આવે એટલે મજા ન આવે ટૂંકમાં, પણ કામ રડી જાય ટૂંકમાં. હાલો હવે છે ને તો મારી આવી. બાકી પાણી તો આજ કાંઈ પાવાનું છે નહીં, કેમ કે લાઇટ છે નહીં, એટલે ઉપર ટાંકામાં પાણી ફૂટી ગયું છે અને મોટર ચાલુ થાય એવું છે નહીં, તો પાણી છાંટવાની આજ કાંઈ શું કહેવાય નોબત જ નથી. એટલે આજ ખાલી આંટો મારવા જવાનું છે. તો પાછળના ભાગમાં આપણે તે દી આવ્યા ને, તે દી મીન્સ કે કાલે લઈને પમદી, બાકી આપણે કાંઈ ઝાઝો ટાઈમ તો થયો નથી આવ્યા એટલે. તો પાછળના ભાગમાં જો કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારે છે ને ઉલપીરના ભાગમાં એટલે કે ઉગમણા ભાગમાં આપણે દાદાનું ખાલું છે ને એ બાજુ પ્લાસ્ટર ચાલુ છે દિવાલને, તો એ એક જોતા આવી. બાકી એન્જિન જો આખું થઈ ગયું છે કમ્પ્લીટ, પાણી છાંટવાનું છે પણ લાઇટ વગર તો કંઈ થાય એવું છે નહીં. તો હાલો હવે એમ જોતા આવી. એમ કાલે મેળાને એવું બધું ફિટ કરવા આવ્યું હતું, વાંધા ને એવું બધું ખોડે. તો અંચુરની પારાપીટને થઈ ગયું છે, સજાને ચાલુ છે અત્યારે. હવે દિવાલને પાણી છાંટવું પડશે, એ ઉપર ટીપણામાં હોય તો થોડુંક છાંટી દેવી. પછી હે ને એ લોકો મને પ્લાસ્ટર કરવા. અને ટાઈટ ભાઈ છે ને પવન છે એટલે થોડીક વધારે છે, તો કોટ હજી નથી કાઢ્યો, પણ હવે એવું લાગે છે કે કાઢી નાખવી તો વાંધો નથી, તડકો છે એટલે. તો હાલો હવે કોટ કાઢી નાખવી અને થોડુંક દિવાલને પાણી છાંટવાનું છે એ છાંટી દેવી, પછી પાછા ભાગી જવી ઘાણે. હે અત્યારે સાંજના 7 ને અત્યારે છે ને ભાઈ આપણે ક્યાં આવ્યા આવી ખબર છે? અત્યારે છે ને હું ને અંકિતાબેન આવ્યા આવી અમારા પાંતામાં પડામાં, કેમ કે અશોક કાકા છે ને અહીંયા પાણી વાવતા, તો એનો ફોન આવ્યો કે પાંતામાં અત્યારે આપણે જાય રહીને એમાં કંઈક અવાજ આવે છે, તો ભૂંદડા છે ને એવો વેમ ગયો, તો ફળાચા ને એવું લઈને આવ્યા આવી. અશોક કાકા ઉલટું પડામાં છે ને ત્યાં હે ફળાચા અને બાકસ ને એવું બધું લઈને, અને હું ને અંકિતાબેન જો અહીંયા બત્તી લઈને ઊભા છીએ. હવે અવાજ આમથી નહીં કોક રાડું નાખે છે, એટલે જાહેરમાં હે કે નહીં કાંઈ નક્કી નથી થતું. જો ફૂલ ફળાચા ફૂટે છે, હવે ફૂટશે, જો જો ફૂટ્યો. ભૂંદડા નીકળ્યા નહીં, કદાચ હશે તો નીકળીને ભાગી ગયા હોય કે જે થયું હોય એ. બાકી અહીંયા જો આ તાર દેખાય ને એમાં ઝટકો ચાલુ છે અને માપસરનું અંધારું થઈ ગયું છે. અને અહીં આજે પાણી દેખાય ને એમાં આપણે નવી મકાઈ ને ઝાડ ને એવું વાવેલું છે ને, તો એમાં ભૂંદડા ન આવે ને એ ધ્યાન રાખવાની છે. અને અહીંયા જો આ દેખાય ને ઝાડ અંધારામાં દેખાતી હશે, જો એક ફડાચો અહીંયા હમણાં ફૂટશે, આ જો ફૂટ્યો. તો ભૂંદડા હે નહીં, નકર તો નીકળે. એ હાલો વી આવો. 4-5 અવાજ કર્યા પણ કાંઈ ભૂંદડા નીકળ્યા નહીં. અને ટાઈટ તો આજે છે હો, થોડીક શાંતિ કરી ટાઈટ છે. ટાઈટ આમ પવન અત્યારે પડી ગયો છે, પણ થોડું થોડું ટાઈટ છે. હાલો ભૂંદડા તો કાંઈ છે નહીં હવે, કંઈક કદાચ હશે ને વીઆઈ ગયા હોય જે થયું હોય એ કંઈ નીકળ્યું નથી. હવે છે ને આપણે પાછા ભાગી જઈએ અને જઈને પછી વાવ પાણી કરી લેવી.